નમસ્કાર મિત્રો, વડનગર તાલુકાના મલેકપુર ગામની રાકેશભાઈ જાદવની દીકરી nensi jadav કે જેણે વર્ષ 2025ના 12 સાયન્સની પરીક્ષામાં ઓવરઓલ પર્સન્ટાઇલ 99.74 અને સાયન્સના પર્સન્ટાઇલ 99.98% સાથે બહુ જ સુંદર રિઝલ્ટ મેળવ્યું છે. સાથે સાથે એણે ગુજકેટમાં પણ 120માંથી 103.75 માર્ક્સ મેળવીને બહુ જ જોરદાર ગજબ સફળતા હાંસલ કરી છે. તો આવો આ દીકરીના ઘરની અને એ દીકરીની મુલાકાત લઈને વિડીયોને આગળ વધારીએ.
નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર જયેશ શ્રીમાળી. સમાજની વાત હોય, ગામની વાત હોય, જ્યારે કોઈ પણ વિદ્યાર્થી, કોઈ પણ બાળક, કોઈ પણ સ્ટુડન્ટ સારી એવી ટકાવારી લાવતા હોય ત્યારે લોકો કહેતા હોય છે કે દીવા નીચે ભણ્યા, આટલી ગરીબાઈમાં ભણ્યા, મારા સમાજનું ગૌરવ, મારા ગામનું ગૌરવ. ગૌરવ હંમેશા તમામ લોકોને થતું હોય છે. આજે હું એક અલગ ગૌરવની વાત કરું છું કે મારા જિલ્લા પંચાયતમાં આરોગ્ય તંત્રમાં મારી એક આશા વર્કર બેન છે, એનું ફેમિલી, મારી સાથે એક એઆરસી ઓફિસર છે જિલ્લામાં, એની બેબી. તો હાથમાં માર્કશીટ પણ એ જ્યારે રિઝલ્ટ એનું આવ્યું તો અમે બધા જિલ્લા પંચાયતમાં સાથે જ બેઠા હતા અને અમે બધા જોડે રિઝલ્ટ કાઢીને બેઠા. હું મારા રૂમમાં હતો. હું એટલા માટે રિઝલ્ટ જોવા ના ગયો કે હું ક્યારેય કોઈનું ફર્સ્ટ રિઝલ્ટ નથી જોતો. રિઝલ્ટ હાથમાં આવ્યા પછી ત્યાં કોમ્પ્યુટર ઉપર આ દીકરી જે છે એના ફાધર રાકેશભાઈ, એ બધા લોકોએ જોયું ત્યારે ખબર પડી કે સારા એવા માર્ક્સ છે. અમારી એક બેન છે દેવાંગી બેન, એણે પણ જોયું તો ત્યાંનો ઉત્સાહ એટલો જોરદાર હતો કે ક્યાં માર્ક્સ આવ્યા, ટકાવારી આવી, ભણવાનું તો આખી જિંદગી હોય છે. આપણી સાથે nensi jadav છે, એના પપ્પા મારી જોડે જોબ કરે છે, એની મમ્મી આશા વર્કરમાં છે. સૌથી પહેલાં એ જણાવી દઉં કે એ જે સ્કૂલમાં ભણેલી છે એ જ સ્કૂલમાં હું પણ ભણેલો છું નવીનમાં, અને હું પણ ત્યાં ભણ્યા પછી મેડિકલ ઓફિસર અહીંયા છું, જિલ્લા પંચાયતમાં જોબ કરું છું. નેન્સી, મારી સાથે એકદમ ફ્રી વાત કરજે. નેન્સી, આજે રિઝલ્ટ આવ્યું, કેટલા કેટલા માર્ક્સ છે બોલ?
કેમેસ્ટ્રીમાં 100માંથી 100, બાયોલોજીમાં 100માંથી 99 અને ફિઝિક્સમાં 100માંથી 97.
100માંથી 100, 99. કેટલા સ્ટુડન્ટ તમારા સ્ટાન્ડર્ડમાં એટલે ધોરણમાં હતા અંદાજે ખબર છે?
67, 67.
67. બધા લોકોનું રિઝલ્ટ તો હજુ ખ્યાલ નહીં આવ્યો કે કોને કોને કેટલા કેટલા આવ્યા. અમે તો આટલા બધા માર્ક્સ કદી જિંદગીમાં જોયા નથી. તને કેવું લાગે છે? પહેલી ફિલિંગ કે?
બહુ ખુશ થઈ ગઈ હતી.
બહુ ખુશ. મમ્મી સામે છે, પપ્પા સામે છે, એ બેના ચહેરા સામે જોઈને બોલાવે કે હવે કેવું લાગે છે?
કેવું લાગે છે હવે કે એવું કંઈ લાગે છે કે આપણા જે મમ્મી પપ્પાના જે સપનાઓ હોય અહીંયાથી આપણે પહેલું પગથિયું ચડતા હોય એવું લાગે છે? હા, બીજી બેન છે, એક ભાઈ છે, આગળ જે કોઈ પણ ડૉક્ટર, એન્જિનિયર ગમે તે બનીએ, સમાજને આનંદ થવાનો, ગામને આનંદ થવાનો. મને પહેલાં એ કહે કે તમારા જેટલા પણ ટીચર હતા, તમારા બાયોલોજી, કેમેસ્ટ્રી, ફિઝિક્સના ટીચરો, એ લોકોના સાથે વાત થઈ કે હજુ નથી થઈ?
ના, નથી.
ઓકે. રિઝલ્ટ આવવાનું હતું એના પહેલા પરીક્ષા આપીને આવ્યા પછી તમારા સ્કૂલના જે ટીચરો હતા એ લોકોને કેવું લાગતું હતું કે કયા કયા સ્ટુડન્ટો કેટલા કેટલા માર્ક્સ લાવશે? તારા માટેની શું લાગણી હતી?
સરને તો આશા હતી કે મેં જે રીતે એમને કીધું હતું કે હું આવી રીતે લખીને આવી છું, તે એમને કીધું હતું કે માર્ક્સ તો આવશે, બધા રિઝલ્ટ તો સારું જ આવશે.
ઓકે ઓકે. બીજી વાત કરીએ કે ઘરની જે કન્ડિશન છે, મમ્મી આશા વર્કરમાં છે, પપ્પાનો પગાર મને ખબર છે કે કેટલો છે, મારા સાથે જોબ કરો છો, ક્યારે એવું લાગ્યું કે અમુક બાબતોમાં, અમુક ફીમાં, અમુક આપણો જે ખર્ચો છે એ થોડો ઘણો દબાઈને પણ ભણવા ઉપર ધ્યાન કરીએ, એવું કંઈ મગજમાં વિચારતા? ખાલી ભણવાનું જ વિચારવાનું હતું?
વિચાર.
કેવી રીતે વિચારતી હતી આમ કે કહી દે, કશો વાંધો નહીં, પપ્પા ભલે સામે રહ્યા. આજે હું એ જ ચર્ચા કરવા આવ્યો છું. રિઝલ્ટની વાતો આખી દુનિયા કરે છે, એ મને કહે કે એ કેવું લાગે છે અત્યારે હાલ ફી ભરવાની આવતી હશે ક્યારેક તો ક્યાંકથી ક્યાંકથી ખૂણા કચકામાંથી પૈસા ભેગા કરવા પડતા હશે, તો આ બધી મજબૂરી તકલીફો વેઠીને જ્યારે આપણે એક એવા સમાજમાંથી આવ્યા હોય કે આપણે બધા કંઈક કરોડપતિ લાખોપતિ નથી, તો મમ્મી પપ્પાના કઈ સપના હશે, તો હવે એ ફિલિંગમાં કેવું લાગે છે કે એ રીતે જિંદગી જીવીને 11મું 12મું પૂરું કર્યું છે અને આટલા બધા માર્ક્સ આવ્યા હશે?
એટલે આ ખર્ચામાં બચાવવામાં તો જો અમે બાજુવાળું બીજો કોઈ ખર્ચો કર્યો નહીં, ખાલી ઘરનું જે ભણવાનું હોય એમાં જ ખર્ચા કર્યા, બીજું કંઈ પડીકા નહીં કે અહીંયાથી જવાનું ભાડું હોય તો એ બસમાં જ ખર્ચ્યું, બસમાં જ, રિક્ષામાં એવું કશું સ્પેશિયલ નહીં.
બસમાં જ ખર્ચ્યું, એટલે એકદમ ઘરની કન્ડિશન જોઈને ભણ્યા.
હમ.
તો એવું તો એક બાબત તો સાબિત કરી શકીએ ને કે 100માંથી 100 માર્ક લાવવા માટે કંઈ લાખો કરોડપતિના દીકરા હોવું જરૂરી નથી,
ના, એવું કંઈ જરૂર નથી.
એવું જરૂરી નથી. એના માટે એક જ બાબત, અત્યારે લોકો બધા એમ કહે છે કે સાયન્સમાં ભણતા હોય એટલે 24માંથી 20 કલાક ભણીએ, મારો છોકરો 18 કલાક ભણે છે, 20 કલાક. તું કેટલું ભણી?
ના, એવું જરૂરી નહીં કે આપણે વધારે ભણીએ, પણ જે ભણીએ એ કમ્પ્લીટ ભણીએ. એવું જરૂરી નહીં કે આખો દિવસ ભણીએ 24માંથી આટલા કલાક.
તું કેટલા કલાક ભણતી?
સવારે તો મારે 6:30થી તે સ્કૂલ ચાલુ થઈ જતી હતી, કારણ કે 6:30થી 10 વાગ્યા સુધી મારે ટ્યુશન હતું સ્કૂલમાં જ, અને પછી 10 વાગ્યાથી 5 વાગ્યા સુધી સ્કૂલ હોતી હતી.
હમ હમ ઓકે, બરાબર.
એટલે હું કાંઈ એટલું બધું અપડાઉન કરવાનું હતું, એટલું બધું વધારે નથી ભણતી, પણ જેટલું રાતે ભણતી.
હમ હમ જો કોઈ પણ બાબતની સફળતાની વાત કરતા હો તો વિક્ષેપો આવે. અમે અહીંયા રાત્રે શૂટિંગ કરવા બેઠા છીએ તો 3 વખત વરસાદના વાતાવરણના કારણે લાઇટો પણ જતી રહી છે. અહીંયા બધા ફોક્સ કરી કરીને બેઠા, મોબાઈલના લાઇટથી અમારું શૂટિંગ ચાલે છે. મારો એક બીજો સવાલ, 6, 7, 8 કલાક જે તે ભણવાની વાત કરી, એના સિવાય થોડો ઘણો ટાઈમ ઘર કામમાં જતો હશે?
થોડો ઘણો એટલું, હા, થોડો ઘણો.
થોડો ઘણો, બાકીનું બધું કામ બીજી બેન ભાઈ એ બધા કરી દે.
હા, બીજી બેન હતી એટલે એ કરી દે.
ઓકે, તારી જે બીજી બેન છે એ નર્સિંગ કરે છે, BSc nursing.
હમ.
તારા આટલા બધા સારા એવા માર્ક્સ ટકાવારી આવી છે, ટોટલ કેટલા પર્સન્ટાઇલ પીઆર કેટલા થાય છે?
98.72%.
ઓકે, અહીંયા લખેલા છે. કેમેસ્ટ્રીમાં 100 છે, ફિઝિક્સમાં 97 છે, બાયોલોજીમાં 99.
90.
એવું લાગે છે કે એક માર્કની થોડી મહેનત કરી હોત તો.
થિયરીમાં જ આવ્યા, એમસીક્યુમાં તો મારા 50માં 50 હતા, પણ થિયરીમાં કે કાપી દીધું છે માર્ક્સ.
ઓકે, પણ એનાથી એ ખુશ છે ખરા?
ખુશ, હા, ખુશ તો છે.
એવું લાગે છે કે જિંદગીમાં ફક્ત ટકાવારી કે માર્ક લાવવા જરૂરી છે. આગળનો ગોલ છે neet નો, neet નો ગોલ છે, અને બનવાનો શું આશય છે?
હા, ડૉક્ટર.
ડૉક્ટર જ બનવું છે. બીજી બધી ઘણી બધી ફેકલ્ટી છે, લોકો યુપીએસસી જીપીએસસી કરે છે.
ફેકલ્ટી છે.
પપ્પા માટે શું વિચાર્યું? કંઈક વિચાર્યું છે કે આટલા આવું ભણીશ, આવું ભણીશ, મમ્મી પપ્પા માટે એ લોકોના સપના હશે ને, દરેકના કોઈક ના કોઈક સપના હશે. ભાઈ છે પાછળ, અમને પણ આ જેટલા લોકો જોઈ રહ્યા છે તો બધાને હશે કંઈક ના કંઈક સપનાઓ. પહેલા મને એક કામ કર, મલેકપુર ગામ છે, અહીંયા અત્યાર સુધીમાં ઘણા બધા ડૉક્ટર બન્યા હશે, ગામમાંથી બન્યા હશે, તો સ્કૂલમાં જતી હશે તો આજુબાજુના લોકો કે ગામના લોકો ક્યારેક તો કંઈક કહેતા હશે કે આટલું બધું ના ભણાય કે આટલું ભણાય, એવી બધી ચર્ચા ક્યારે થઈ છે ખરા?
બનાવ્યા. હા, ક્યારેક ક્યારેક થાય કે આખો દિવસ શું ભણ ભણ કરવાનું હોય, બહાર નીકળવું પડે, એવું બધું કઈ.
તો એ બધા કહેતા હશે તો એ લોકોને તારા તરફથી તો કંઈક જવાબ મળતો હશે.
મળે ને.
અહીંયા કે જે કહેવા જેવું હોય.
કહીએ પણ આપણા ગોલ સાકાર કરવો હોય તો ભણવું એ પડે.
યસ, ગોલ સાકાર કરવા માટે જે ટાઈમ ફાળવવાનો હોય.
હા.
ચલો બીજી વાત ઉપર આવું. તારી મમ્મી આશા વર્કર છે, મારા જોડે જોબ કરે છે, હું ઓળખું છું. 7-8 હજારનો પગાર, પપ્પાનો 12, 13, 15 હજારનો પગાર. એવું લાગે છે કે આટલી સેલરીમાં ઘરના 5 વ્યક્તિઓનું કમ્પ્લીટ પોષણ થઈ શકે?
ના થઈ શકે.
ના થઈ શકે. એના સાથે હવે આપણે મેડિકલ લાઈનને અંદર ગણતરીમાં લઈએ તો શું લાગે છે કે જિંદગીમાં પૈસો મહત્વનો છે, લાગણીઓ મહત્વની છે, સંબંધો મહત્વના? તારી એક દ્રષ્ટિએ, કારણ કે આ બહુ મોટા માણસોનો પ્રશ્ન છે, પૈસો એટલો મહત્વનો છે કે બહુ બધા સંબંધો ને લાગણીઓ મહત્વની છે?
સંબંધો મહત્વના, લાગણીઓ પૈસા કરતી વધારે.
તો આજ તારું રિઝલ્ટ આવ્યું તો જેટલા લોકોએ સાંભળ્યું હતું, કેટલા કેટલા લોકોના ફોન આવ્યા?
કેટલા ના મારા રિલેટિવ્સ ના આયા, સર હોય બધા ના આયા.
એ બધાના આવ્યા, તમામ લોકોના ફોન આવ્યા હશે ને? તારા પપ્પાએ તને પહેલો ફોન કર્યો, શું કીધું?
હમ. કેટલું રિઝલ્ટ આવ્યું સરસ.
એટલે એમના છે એ જે બોલતા હશે એમાં ખુશી હતી ને, એવું થઈ ગયું કે આમ મન મૂકીને રડી લઈએ કે નહીં રડવું?
ખુશી હતી.
જેટલા પણ લોકો જોઈ રહ્યા છો, મારો આશય એટલો જ છે કે ડોક્ટર, એન્જિનિયર કે સારી ટકાવારી લાવવા માટે એસીમાં કે હાઈફાઈ કોચિંગ ક્લાસીસમાં ભણવું કે બહુ સુપર પાવર ટીચર્સ હોવા, આવું બધું જરૂરી નથી. અત્યારે લોકો આંધળી દોટ મૂકીને ભણી રહ્યા છે કે સારામાં સારી સ્કૂલ હોય, સારામાં સારા લાખ 2 લાખનું ડોનેશન આપતા હોય એવી જગ્યાએ ફી ભરીને જતા હોય. એ બધી સ્કૂલો, જે સ્કૂલ છે એમાં નોર્મલ જે ફી છે, ટીચરો બધા હું બધાને ઓળખું છું. હાઈફાઈ સ્કૂલ અને નવીન સર્વ વિદ્યાલયમાં તને ફરક શું લાગ્યો કે?
હાઈફાઈ સ્કૂલ જેવી ફેસિલિટી પેલા નવીન સર્વ વિદ્યાલયમાં ન હતી.
હા,
પણ આપણે જેવું તે હાઈફાઈ સ્કૂલમાં ફેસિલિટી મળે એના કરતાં ટીચર્સનો જે આપણા જોડે સંબંધ હોય, લાગણી, એ મહત્વની હોય.
એ મહત્વનું છે.
હા.
તમારા 2-3 ટીચર્સના મને નામ પણ ખબર છે, ફિઝિક્સના ટીચર, બાયોલોજીના, દરેક સ્ટુડન્ટને એ લોકો સરખી રીતે શીખવાડતા હશે. રિઝલ્ટ આવી ગયા પછી એના પહેલા કંઈ એવું લાગે છે કે સાહેબોએ આપણા માટે આટલી બધી મહેનત કરી છે? ક્યારેક બોલ્યા પણ હશે. અત્યારે એવું થાય છે કે કોઈક સાહેબ કોઈ સ્ટુડન્ટને બોલી જાય તો વાલીઓ જઈને, મારા પપ્પા પણ એક વખત મારા છોકરા માટે બોલી આવ્યા હતા સરને. ક્યારે તારા પપ્પા કમ્પ્લેન કરવા આવ્યા હોય કે એમને કંઈ કમ્પ્લેન કરી હોય એવું નહીં બન્યું હોય કદી?
ના.
તો ટીચર્સ કડક હોય એ સારું કે એકદમ લિબરલ હોય એવું સારું?
કડક હોય એ જ સારું.
એ જ સારું.
એ જ સારું.
પાછળનો જે ગોલ છે neet નો, neet ના માટેની કોઈ પૂર્વ તૈયારી
neet તો આલી દીધી પૂરી.
આપી દીધી, પૂરી થઈ ગઈ.
એક્ઝામ પતી.
લાગે છે, શું લાગે છે
લાગે તો કટ ઓફ ઓછું હોય તો એમબીબીએસમાં આવી જશે, પણ અત્યારે ફિઝિક્સનું પેપર બહુ હાર્ડ હતું આ વખતની neet નું, બહુ હાર્ડ હતું.
આ વખતની neet નું? સમાજના જેટલા લોકો વિડીયો જોઈ રહ્યા હોય, પછી એસસી સમાજ હોય કે નવીનના સ્ટુડન્ટ હોય કે નવીનના ટીચર્સ જોઈ રહ્યા હોય કે તારું મલિકપુર ગામના લોકો કે વડનગરના લોકો કે કોઈ પણ વ્યક્તિ આ વિડીયો જોતો હોય, તો એ લોકોને એક સંદેશ આપવો હોય એક જ શબ્દમાં કે ઊંધું ગાલીને મહેનત કરવી જરૂરી છે કે તે એક શબ્દમાં તો કહી દીધું કે ટુ the point મહેનત કરવી વધારે મહત્વની છે, પણ ઘણા બધા લોકો એવા હોય છે કે 20-20, 22-22 કલાક વાંચતા હોય છે, એ લોકો માટેનો કંઈ સ્પેશિયલ કંઈ કહેવા માંગીશ તું?
એટલું બધું વાંચવું જરૂરી નહીં, એ હાર્ડવર્ક કરી રહ્યા, પણ તમે સ્માર્ટ વર્ક કરશો, સ્માર્ટ વર્ક, એટલું તમારું રિઝલ્ટ બેટર આવશે.
સ્માર્ટ વર્ક,
ઓછી મહેનતે પણ વધારે રિઝલ્ટ મળી શકશે.
તારા પપ્પા માટે શું કે લાસ્ટમાં કે, કારણ કે એ તો હું સાંભળવા માટે તો શૂટિંગ કરવા આવ્યો છું. એમણે કંઈક મગજમાં વિચાર્યું છે કે મારા છોકરાઓ આગળ વધશે, આવી રીતે ભણશે ગણશે, નામ રોશન કરશે, કારણ કે અત્યાર સુધી એમના નામથી એ પરિચિત હતા. હવે આવતીકાલથી એટલે અત્યારથી હવે નેન્સીના નામથી પપ્પા ઓળખાશે. મમ્મીએ પણ કંઈક વિચાર્યું છે આગળ લગ્ન કરવા કે સારું પાત્ર મેળવવું, આ બધું એ બધું ભવિષ્યની વાત છે. હાલ આપણું ધ્યાન ફોકસ આના ઉપર જ છે. મમ્મી પપ્પા માટેના બે શબ્દ કહે. અમે કટ કરી દઈશું, વચ્ચેનો બધો જ ભાગ કટ થઈ જશે, એની ચિંતા છોડ દે. તને આ બધું આવશે ને તો તને એમ લાગશે કે આ બધું ક્યાં ગયું, હું બોલી હતી એ
પણ શું ખબર નહીં.
નથી ખબર પડતી. ચોક્કસ. ચલો, જેટલા પણ લોકો વિડીયો જોઈ રહ્યા છે, મારો વિડીયો બનાવવાનો આશય એક જ છે કે ભણવા માટે કે આગળ વધવા માટે કોઈ hi-fi college, hi-fi school, hi-fi ટીચર્સની જરૂર નથી હોતી. એક નવીન સર્વ વિદ્યાલયના ટીચર્સ કે કે સર હોય, રમેશ સર હોય, તો આ નવીન સર્વ વિદ્યાલયની પણ એક ખાસિયત છે કે અહીંયાથી જેટલા પણ સ્ટુડન્ટ ભણીને બહાર નીકળ્યા છે તો બધા સારી એવી પોસ્ટ ઉપર છે. ટીચર્સ પણ સારામાં સારી મહેનત કરી રહ્યા છે. મલેકપુર ગામમાં તો હું પહેલી વખત વિડીયો બનાવવા આવ્યો છું. બીજા નંબરે કે મારી ઘણી બધી આશા વર્કર બહેનો છે કે જેમના બાળકો ડૉક્ટર, એન્જિનિયર, યુપીએસસી, જીપીએસસી કરેલી છે. મને ગર્વ એ બાબતનો છે કે બંને એના મમ્મી પપ્પા મારી સાથે જોબ કરે છે. અને ખાસ લાગણી એ કે જ્યારે સમાજની જ્યારે વાત આવે, કોમ્યુનિટીની વાત આવે અને મારા વડનગરની વાત આવે, એટલે મને સમાજ પ્રત્યેનું એક ગર્વ વધારે છે કે મારા સમાજની કે મારા મિત્રની દીકરી સારા એવા માર્ક સાથે લાવી. તો હું એટલી અપેક્ષા રાખું છું કે હજુ આગળ વધો અને બેસ્ટ ઓફ લક. ઓકે.